જય શ્રી શ્યામ. આજે આપણે વિડીયોના શરૂઆતમાં જ શ્રી ખાટુ શ્યામજી મહારાજના મંદિરના દર્શન કરી લીધા, તો આજે આપણે જાણીએ ખાટુ શ્યામજી મહારાજના ભક્તિ, વીરતા અને સમર્પણની ગાથા. કોણ છે ખાટુ શ્યામજી? ખાટુ શ્યામજી એટલે બાબરિકા મહાભારત કાળના વીર યોદ્ધા હતા કે જેઓ મહાબલી ભીમના પૌત્ર અને ઘટોત્કચના પુત્ર હતા અને તેમને નાનપણથી જ અતિશય ભક્તિ અને વીર સાહસનો આશીર્વાદ મળેલા. બાબરિકાની ક્ષમતા. બાબરિકા પાસે ત્રણ તીર્થ હતા, એટલે કે ત્રણ બાણધારી, જેમાં એક બાણની જેવી તાકાત હતી કે આખે આખા યુદ્ધ મેદાનને એકદમ સુમસાન ખેતરની જેમ કરી નાખે એટલી એક બાણમાં તાકાત હતી. એટલે એમને ત્રણ બાણના ધારી તરીકે પણ ઓળખવામાં આવે છે. બાબરિકાની શ્રી કૃષ્ણ સાથેની મુલાકાત. જ્યારે મહાભારતનું યુદ્ધ શરૂ થવાનું હતું ત્યારે બાબરિકા એ શ્રી કૃષ્ણને મળ્યા અને ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને પૂછ્યું કે તમે કોની તરફથી યુદ્ધ લડવાના છો? ત્યારે બાબરિકાએ એવો સરસ મજાનો જવાબ આપ્યો કે હું જે નબળા યુદ્ધ પક્ષ છે તે તરફથી યુદ્ધ લડીશ, કેમ કે તેમને તેમની માતાને વચન આપેલું હતું કે જે બાજુ નબળો પક્ષ હશે એમની બાજુથી હું લડીશ. ખાટુશ્યામ મહારાજ વિશેની બીજી માહિતી આપણે પાર્ટ ટુમાં મેળવીશું. ત્યાં સુધી જય શ્રી શ્યામ, જય ખાટુ મહારાજ.